હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતનું જે પેપર છે, તો આ પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, આવનારું જે તમારું ધોરણ આઠ છે, બરાબર, તો એના પણ તમારે વિડીયો જોતા હોય તો ક્યાંથી મળશે એ હું તમને સાથે સાથે જણાવી જ દઉં. તો વિદ્યાર્થી મિત્રો, જેને વેકેશનમાં તૈયારી કરવી તો થઈ શકે, તો Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને. બે લાખ સિત્તેર હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરો, બરાબર. પછી તમારા મોબાઈલ નંબર તમારે નાખવાના છે, પછી સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો તો તમને એક્ઝામ પેપરમાં પેપરો, અન્ય પેપરો મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, આવનારા જે કાંઈ તમારી પરીક્ષાઓ આઠ આઠમામાં તો એના પેપરો મળશે. તમારે આઠમા ધોરણમાં જશો એટલે આઠમાના વિષય ખુલે, પાઠ ખુલે, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, બરોબર, આ બધા જ વિષયો તમને મળશે. જેમાં ધારા મેડમના ગુજરાતીના વિડીયો હશે, પરેશ સરના એસએસના, ફેનિલ સરના વિજ્ઞાનના, જય સરના મેથ્સના, આ બધા જ વિડીયો તમને સરસ રીતે મળી શકશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચલો, અનુલેખન કરો. ઉપવિષ્ટો એટલે જોઈ જોઈને લખવાનું છે. ઉપવિષ્ટુ જલમ સ્વીકરોતુ. વિદ્યાલયસ્ય ઉત્તર દિશાયામ મંદિરમ અસ્તિ. યત્ર પરિશ્રમ તત્ર સફલતા. ઉષ્ટ્ર સ્વભાવેન વક્ર અસ્તિ. વિમાનમ આકાશ માર્ગે ચલતી. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. તો સંગણકમ, ભ્રમણભાષ, શીતકમ, વ્યજનમ અને વિમાનમ. ત્યાર પછી સંસ્કૃતમાં અનુવાદ કરો. બિલાડી તો માર્જારી, પગ પાદહ, લાડુ મોદક, પથ્થર પાષાણ, છાસ તક્રમ. ઊંટ ઉષ્ટ્ર, રાજા નૃપઃ, માતા જનની, પોપટ શુકઃ, શક્તિ બલમ. ત્યાર પછી ગુજરાતી વાક્યોમાં સંસ્કૃતમાં અનુવાદ કરો. મારું નામ રમેશ છે, મમ નામ રમેશ. સીતા ગીત ગાય છે, સીતા ગીતમ ગાયતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ખાસ તમારે જે પણ કાંઈ પેપર લેવાના છે તમારા તમામ વિષયોના, બરાબર, તો આપણો અહીંનો જે એક વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. જો આમાં તમે મોકલશો તો આવનારા સાતમા ધોરણના વિદ્યાર્થી મિત્રોનો ઉપયોગી થશે અને આઠમા વાળા આપને મોકલ મોકલેલા છે એટલે તમને ઉપયોગી થશે, બરોબર? જેથી કરીને તમારે સારી એવી તૈયારી કરવી હોય તો સારી એવી તૈયારી થઈ શકે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો મોકલજો. હું ફળ ખાઉં છું. અહમ ફલમ ખાદામી. રમા પુસ્તક વાંચે છે. રમા પુસ્તકમ પઠતી. ભાવેશ ભોજન કરે છે. ભાવેશઃ ભોજનમ કરોતિ. બરાબર? ત્યાર પછી છે પ્રશ્ન ચાર, કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને તમે વાક્ય બનાવો. જો શુકઃ લખેલું છે, જો શુકઃ જલમ પીબતી, અહમ મોદકમ ખાદામી, કિશનઃ પુસ્તકમ, જો કિશનઃ પુસ્તકમ પઠતી. આ રીતે માલા લજ્જામ અનુભવતી, ઉષ્ટ્ર વને અટતી. બરાબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન કરી શકો. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા ચિત્ર પરથી સંસ્કૃતમાં પાંચ વાક્યો લખો. એષ મમ વિદ્યાલય, મમ વિદ્યાલય સુંદર અસ્તિ, વિદ્યાલય આરંભ એકાદશ વાદને ભવતિ, મમ વિદ્યાલય પુસ્તકાલય અસ્તિ, મમ વિદ્યાલય વિશાલમ ક્રીડાંગણમ અપી અસ્તિ. ઉદાહરણ મુજબ તૈયાર કરો. સિંહ સિંહસ્ય, વાનર વાનરસ્ય, પર્વત પર્વતસ્ય, શંકર શંકરસ્ય, મુસકઃ મુસકસ્ય, ગજઃ ગજસ્ય. ત્યાર પછી ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યોને બહુવચનમાં તમારે ફેરવવાના છે. માનવઃ વૃત્તપત્રમ પઠતિ, માનવાઃ વૃત્તપત્રમ પઠંતિ. તો માનવઃ જલમ પીબતિ, માનવાઃ જલમ પીબંતિ. માનવઃ ચિત્રમ પશ્યતિ, માનવાઃ ચિત્રમ પશ્યંતિ. માનવઃ રોહિકા ખાદતિ, માનવાઃ રોટિકા આવશે, બરોબર? રોટિકામ ખાદંતિ. માનવઃ વનમ ગચ્છતિ, તો માનવાઃ વનમ ગચ્છન્તિ. માનવઃ પુસ્તકમ લિખતિ, તો માનવાઃ પુસ્તકમ લિખંતિ. ત્યાર પછી ઉદાહરણ મુજબ તમારે લખવાનું છે. ઉપવિશતુ તો ઉપવિશતુ, ઉપવિશતિ તો ઉપવિશતુ, કરોતિ તો કરોતુ, પશ્યતિ પશ્યતુ, લિખતિ લિખતુ, સ્વીકરોતિ સ્વીકરા સ્વીકરોતુ. ચલો ઉદાહરણ મુજબ વનમ અસ્તિ પક્ષી નાસ્તિ, પ્રશ્ન અસ્તિ ઉત્તરમ નાસ્તિ, તક્રમ અસ્તિ દુગ્ધમ નાસ્તિ, નેત્રમ અસ્તિ દૃષ્ટિમ નાસ્તિ, પિપાસમ અસ્તિ જલમ નાસ્તિ. સુભાષિતો પૂર્ણ કરો. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદ્વાર ચરિતાનામ તુમ વસુધૈવ કુટુંબકમ. ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય કૃતમ. ત્યાર પછી છે દ્રષ્ટિપુત્તમ નયસેત પાદમ, વસ્ત્રપુત્તમ પીબે જલમ, શાસ્ત્રપુત્તમ વદેત વાણી, મનઃપુત્તમ સમાચરિત.
નીચે આપેલી સૂક્તિ સમજાવો. આપીદ મિત્ર પરીક્ષા, તો અનુવાદ આફત સમયે મિત્રની પરીક્ષા થાય છે. બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, અનુવાદ જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જો અહીંયા સમજાવેલું છે યસ્ય આપીદ મિત્ર પરીક્ષા, બરોબર, મુશ્કેલીના સમયમાં મિત્રની પરીક્ષા થાય છે. તો તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો, લખી શકો છો, બરાબર. ત્યાર પછી બીજામાં બુદ્ધિ સાચું ધન છે, બરાબર. તો આ રીતે પણ તમે દર્શાવી શકો છો, બરાબર. તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. ત્યાર પછી છે આગળ આપેલ વિષય પર પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો. મમ આચાર્ય, મમ આચાર્યस्य નામ મહેશ ભ્રાત અસ્તિ, મમ આચાર્યस्य દયાલુ અસ્તિ. તો આવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો, વાંચી શકો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકો. તો બધા જ વિદ્યાર્થીને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત. અને ખાસ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી તમને જો આમાં આ નંબર ઉપર પેપર મોકલવા વિનંતી અને ડાઉનલોડ કરી અને ધોરણ આઠના વિડીયો તમે મેળવી શકશો. તો બધાને ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.